નમસ્કાર. જેને વાંચવાનો શોખ છે, વાંચવાનું જેને વ્યસન છે, વાંચવું જેને માટે ખોરાક છે, એ લોકોને માટે સફારી મેગેઝિન બંધ થવું એ બહુ દુઃખદાયક ઘટના છે. મારા જેવા અનેક લોકો, સફારીના ચાહકો, અનેક વર્ષોથી સફારી વાંચતા રહ્યા છે. સફારીના અંકો ક્યારેય જૂના થતા જ નહોતા. જૂના અંકને પણ હાથમાં લો એટલે એ તાજો બનીને તમારી પાસે આવે. એક વૈજ્ઞાનિક સોચ, ધર્મ હોય, સંસ્કૃતિ હોય, ઇતિહાસ હોય, પક્ષી જગત હોય, કયા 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 વિષયો સફારીની પાસે નહોતા. અને એટલા માટે વર્ષોથી હું સફારીનો ચાહક રહ્યો છું, સફારીનો વાચક રહ્યો છું. અને એટલા માટે જ્યારે પણ હું સફરમાં હોઉં ત્યારે મારી સફરનો સાથી સફારી મેગેઝિન હંમેશા રહ્યું છે. બે ત્રણ અંકો મારી સાથે જ હોય, બે ત્રણ પુસ્તકો મારી સાથે હંમેશા લઈને હું ચાલું. પછી કારમાં ટ્રાવેલ કરતો હોઉં, રેલવેમાં હોઉં કે હવાઈ જહાજથી મુસાફરી કરતો હોઉં, એમાં સફારીની ખોટ પડે, એ કંપની ન મળે, એ વાત જ આમ સ્વીકાર્ય નથી. સફારીના તંત્રી વિજયગુપ્ત મૌર્યના સમયથી અને પછી નગેન્દ્ર વિજયજી, એમની જે લેખન શૈલી, વિષયોનું ચયન એ એટલું અદ્ભુત કે વાચકને પકડી રાખે, જકડી રાખે અને સાથે સાથે જ્ઞાનનો એક નવો ઉઘાડ થાય. ગુજરાતી ભાષાને પ્રેમ કરનારા એ કેમ આવા મેગેઝિનોને, આવા સામયિકોને બંધ થવા દઈ શકે? હું લગાતાર મારી કથાઓમાં કહેતો રહેતો હોઉં છું કે વાંચો, એક કલાક વાંચવા માટે કાઢો. મોબાઈલ વાપરો એનો વાંધો નહીં, અત્યારે મોબાઈલ તમને વાપરી રહ્યો છે. ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ સારી વસ્તુ છે, પણ એના ગુલામ થઈ જઈએ, એનું વ્યસન થઈ જાય એ સારી વાત નથી.
નગેન્દ્ર વિજયજીને એવું કહેવું પડે કે ભાઈ, વાચક નથી મળતા, મને પૈસાનો સવાલ નથી, મને વાચકો જોઈએ છે. આ દુઃખદ વાત છે. હમણાં મારા સાંભળવામાં આવ્યું કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે કંઈક એવો પરિપત્ર બહાર પાડ્યો છે, અને ન પાડ્યો હોય તો પાડવા જેવું છે, કે દરેક શાળાની અંદર સફારી મેગેઝિન ફરજિયાત જવું જોઈએ. મારે ત્યાં આવે છે, મારી શાળાઓમાં આવે છે. હું મારા ઋષિકુમારોને અને ગુરુકુળના વિદ્યાર્થીઓને પણ સફારી વાંચવાનો આગ્રહ કરું છું. કદાચ સફારી મેગેઝિન જ એવું છે. મેં કોઈ બે વિષય સતત મારી વ્યાસપીઠ ઉપરથી લોકોને અનુરોધ કર્યો હોય તો એક ગીતા પ્રેસ ગોરખપુરના પુસ્તકો અને બીજું સફારી સામયિક. મેં વ્યાસપીઠ ઉપરથી કહ્યું છે. આપણે ધર્મમાં શ્રદ્ધા રાખીએ એ જેટલું જરૂરી છે, આપણી સોચ વૈજ્ઞાનિક હોય એ પણ એટલું જ અનિવાર્ય છે. મને આ બહુ ગમે, સફારી મેગેઝિન ઉપર લખતા નગેન્દ્રભાઈ, બુદ્ધિશાળી વાચકો માટેનું મેગેઝિન. ખરેખર બુદ્ધિશાળી હોઈએ અને બુદ્ધિશાળી હોવાનો દાવો કરતા હોઈએ તો સફારી જેવા મેગેઝિન વાચકોના અભાવમાં બંધ ન થવા જોઈએ. ગુજરાતી પ્રજા શાણી છે, વ્યાપારમાં હોશિયાર છે, જ્યાં જાય ત્યાં સફળ થાય છે, પણ સફારી જેવા મેગેઝિન બંધ ન થવા જોઈએ. જો શાળામાંથી જ વિદ્યાર્થીઓને સફારી જેવા મેગેઝિન વાંચવા માટે આપણે પ્રેરિત કરીશું તો વિદ્યાર્થીઓની સોચ વૈજ્ઞાનિક બનશે. અમારે ત્યાં હરિમંદિર જ્યારે બન્યું ત્યારે એની નીચે સાયન્સ ગેલેરી બનાવી અમે, અને એનું ઉદ્ઘાટન તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર કલામ સાહેબના હાથે કરવામાં આવ્યું. અને રાષ્ટ્રપતિ ડૉક્ટર કલામે મને પૂછ્યું પણ ખરું કે ये कैसी रचना है कि ऊपर मंदिर है और નીચે સાયન્સ ગેલેરી है. અને મેં સાહેબને કહ્યું હતું કે સાહેબ, હું એવા ધર્મનો આરાધક છું જેના પાયામાં વિજ્ઞાન હોય. ઓશો એમ કહેતા કે વિજ્ઞાનનો એક ધર્મ હોય છે અને ધર્મનું એક વિજ્ઞાન હોય છે, અને બહુ સાચી વાત છે. ધર્મ જે દિવસે એના વિજ્ઞાનને ભૂલી જશે ત્યારે ખાલી ક્રિયાકાંડ, ઝઘડા અને સંઘર્ષનું કારણ બનશે, ખોખલો થઈ જશે. અને જે દિવસે વિજ્ઞાન પોતાનો ધર્મ ચૂકી જશે ત્યારે વિજ્ઞાનના માધ્યમથી વિકાસ ઓછો અને વિનાશ વધારે થશે. સફારી જેવા સામયિકો એ દિશામાં આપણને જાગૃત કરે છે.
અમારે સાંદીપની વિદ્યા નિકેતન છે, આશ્રમ નહીં. હું એજ્યુકેશનના ક્ષેત્રમાં કામ કરું છું. હજારો વિદ્યાર્થીઓ ભણે છે અને ભણે ત્યારે એક વૈજ્ઞાનિક ટેમ્પરામેન્ટ સાથે એ છોકરાઓ બહાર નીકળે એવો અમારો અભિગમ છે. મેં કથાઓમાં પણ કહ્યું છે કે કથાઓને પણ હું માત્ર ધાર્મિક પ્રવૃત્તિના રૂપમાં નથી જોતો. મારા માટે કથા એ માસ એજ્યુકેશનનું એક માધ્યમ છે. હું આ દ્વારા મારું દુઃખ પણ વ્યક્ત કરવા માગું છું અને અનુરોધ પણ કરવા માગું છું કે સમાજના સમજદાર લોકો અને સરકારનું શિક્ષણ ખાતું કે સાંસ્કૃતિક ખાતું, આ બધા જ ભેગા થઈ અને સફારી જેવું સામયિક ચાલુ રહે એ માટે પ્રયાસો કરીએ. અને માત્ર એ સામયિક જ નહીં, પણ એના દ્વારા જે કંઈ પ્રકાશનો થાય છે, મેં બધા જ પ્રકાશનો મારે ત્યાં વસાવ્યા છે અને વાંચવા એટલે મિજબાની છે. એટલે મહેરબાની કરીને થોડા મોબાઈલમાંથી મુક્ત થઈ વાંચવાની ટેવ રાખીએ. આપણે વૈચારિક રીતે પણ સમૃદ્ધ થઈએ, આર્થિક રીતે જરૂર સમૃદ્ધ થઈએ, એના તરફ ગુજરાત અને ભારત આગળ વધી રહ્યા છે. પણ ઋષિઓની જે વૈચારિક સમૃદ્ધિ હતી એ રીતે આપણે પણ વિચારથી સમૃદ્ધ થઈએ. આ દિશામાં જે કંઈ કાર્ય કરવાનું થશે એ મને આનંદ આપશે અને જે રીતે હું મદદરૂપ થઈ શકીશ ત્યાં હું મારી જાતને પણ તૈયાર રાખું છું. બધા જ ગુજરાતીઓને, સમજદાર ગુજરાતીઓને, બુદ્ધિશાળી ગુજરાતીઓને એ અનુરોધ કરું છું કે સફારી જેવું સામયિક બંધ ન થવા દઈએ. આપણે બધા મળી અને માનનીય નગેન્દ્ર વિજયજીને કહીએ કે અમે વાંચશું, આ ફરીથી શરૂ થાય. સફારીનો આ અલ્પ વિરામ હોય, પૂર્ણ વિરામ ન હોય. કારણ પ્રશ્ન વિરામ અને આશ્ચર્ય વિરામ એના જવાબ આપનારું સફારી છે. જીવનની સફર વિચારપૂર્ણ આનંદદાયક રહેશે જો સફારી જેવા મેગેઝિન જીવશે. નમસ્કાર.